કોલેજ અને શાળાની પરીક્ષા પૂરી થતાં જ બાળકો રજાની મજા માણવા અવનવી એક્ટિવિટીમાં ભાગ લેતા હોય છે, જેમાં રમતગમત મોખરે આવે છે. શહેરના ગાર્ડન, પ્લેગ્રાઉન્ડ અને શાળા કોલેજોમાં સ્કેટિંગ, બેડમિન્ટન, ક્રિકેટ જેવી રમતોના ક્લાસીસ થતા હોય છે અને બાળકો મામાને ત્યાં ફરવા જાય કે અન્ય સ્થળોએ જાય ત્યાં પણ સાથે કેરમ, સાપસીડી, ચેસ જેવી રમત સાથે લઈ જતા હોય છે. તો આવી તમામ રમતગમતના સાધનોની વેરાયટી ભુજની રમતગમતની દુકાનોમાં ઉપલબ્ધ છે. ભુજમાં હિરાણી સ્પોર્ટ્સના માલિક પ્રવીણભાઈ હિરાણીએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે હાલ લોકો બહોળા પ્રમાણમાં રમતગમતના સાધનોની ખરીદી કરી રહ્યા છે. સમગ્ર ભારતની શાળા કોલેજોમાં વેકેશન પડી ગયું છે અને આ વેકેશનમાં બાળકો અને વાલીઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બાળકોને મનગમતી એક્ટિવિટી જેમ કે cricket, volleyball, basketball, badminton, skating, dancing, singing, music, painting class જેવી અનેક પ્રવૃત્તિઓમાં ભાગ લેવાનું પસંદ કરે છે.
હું હિરાણી સ્પોર્ટ્સનો માલિક પ્રવીણભાઈ હિરાણી, સ્ટેશન રોડ, ભુજ. મારી પાસે જે દુકાનની લગભગ 35 વર્ષ છે દુકાનને. અને દુકાનમાં સ્પોર્ટ્સની દરેક વસ્તુ એ ટુ ઝેડ, ક્રિકેટની, volleyball, football, volleyball, lawn tennis, અત્યારે આઉટડોર ગેમ ચાલતી હોય છે, ઇન્ડોર ગેમ ચાલતી હોય છે, સ્વિમિંગની આઇટમ ચાલતી હોય છે, ટ્રોફીસ, બધી એ ટુ ઝેડ આઇટમ સ્પોર્ટ્સની 35 વર્ષથી એકદમ રેગ્યુલર ધંધો કરીએ. ને અત્યારે ઉનાળો છે, વેકેશન છે, પણ ગરમીના હિસાબે થોડોક માહોલ ઠંડો છે, પણ ઠીક ઠીક છે. સ્વિમિંગનું અત્યારે જોર છે. સ્વિમિંગ ગરમીના હિસાબે બધા વધારે કરતા હોય છે. અને અત્યારે સ્વિમિંગના અહીંયા આપણે ત્યાં ભુજમાં ઘણા બની ગયા છે કે શું કે સ્વિમિંગના બધા, એટલે છોકરાઓ બધો બહુ સારો લાભ લે છે એમનો. બાકી તો ઇન્ડોર ગેમ કેરમ બોર્ડ છે, જિમ્નેશિયમ છે, ટ્રેડમિલ છે, સાયકલ છે, હોમ જીમ છે, એ બધું રેગ્યુલર ચાલતું જ હોય છે. અત્યારે વધારે પડતી સ્વિમિંગની, કેરમ બોર્ડની અત્યારે ગરમીના હિસાબે માણસ પબ્લિકને રાહત મળે એટલે સ્વિમિંગ કરે ને ભાઈ તડકો હોય, ઘરમાં બેસીને ટાઈમ પાસ કરવો હોય એટલે કેરમ બોર્ડ રમે. અને જે વયોવૃદ્ધ ઉંમરલાયક માણસો હોય એ ટ્રેડમિલ, સાયકલ, જિમ્નેશિયમ એની તરફ વધારે પડતા જાગૃત થઈ ગયા. અત્યારે ફિટનેસ ઉપર વધારે માણસો જાગૃત થઈ ગયા છે. એટલે અત્યારે તો ધંધાનું પ્રમાણ બહુ જેટલું જોઈએ એટલું નથી, પણ સારું છે પ્રમાણમાં. ભાવ તો દર 3 મહિને ભાવ વધે જ છે. જ્યારે નવો માલ આવે ત્યારે 10% 20% ઇન્ક્રીઝ થઈને જ આવે. એટલે કે ભાવમાં કોઈ જાતનો ચોકસાઈ રહેતી જ નથી. તમે 3 મહિના પહેલાં માલ લેવા આવ્યો, નેક્સ્ટ ટાઈમ માલ લેવા આવો એટલે તમે એમ કે ભાઈ પ્રવીણભાઈ, આમ કેમ થઈ ગયું, આટલો ભાવ વધારો કેમ હોય? પણ ઉપરથી એટલો બધો ભાવ વધારો આવે છે કે તમે જજ નથી કરી શકતા કે હવે ભાવ શું હશે. ને ઘરાકી રેગ્યુલર, કે દુકાન 35 વર્ષ જૂની છે, ગુડવિલ છે, એના હિસાબે દુકાન કસ્ટમર રેગ્યુલર આવતા જ હોય છે. દુકાનની નામનાને કારણે ને આપણો પોતાનો સ્વભાવ, એના હિસાબે ઘરાકી સારી જ રહે છે, પણ ચાલે રાખે, વાંધો ના આવે એમ. ના, સ્વિમિંગ ગોગલ્સ આવે, સ્વિમિંગ કોસ્ચ્યુમ આવે, સ્વિમિંગના કેપ આવે, સ્વિમિંગના બધે ટાયર ટ્યુબ આવતા હોય. બધા 100 રૂપિયાથી સ્ટાર્ટ થતો તો રનિંગ આઇટમ હોય બધી મિડલ મિડલ ક્લાસ બધા માણસોને પોસાય, એટલે સ્વિમિંગમાં સારું છે એમ.
ભુજના સિટી સ્પોર્ટ્સના માલિક પ્રેમજીભાઈએ જણાવ્યું હતું કે વેકેશન શરૂ થતાની સાથે જ તમામ રમતગમતના સાધનોને પૂરતું સ્ટોકઅપ કરવામાં આવ્યું છે. રમતગમતને લગતી તમામ સામગ્રીઓ જેમ કે ક્રિકેટના gloves, bat, ball, stumps, pad સહિતની વસ્તુઓ મળે છે અને સાથે જ સ્કેટિંગ, વોલીબોલ, ફૂટબોલની પણ સામગ્રી ઉપલબ્ધ છે.
મારું નામ પ્રેમજી છે અને હું સ્પોર્ટ્સના ધંધાથી સંકળાયેલો છું. City sports centre. વેકેશનના લીધે અમારી પાસે બહુ જ સારી ઘરાકી હોય છે. જેમ કે અત્યારે વેકેશનમાં સ્વિમિંગની આઇટમો અને છોકરાઓને ક્રિકેટમાં કોચિંગની આઇટમો, કીટનો ચલણ બહુ સારો છે અને વાલીઓ પણ એમના પ્રત્યે બહુ જ સારું પ્રોત્સાહન આપે છે. છોકરાઓને દરેક વસ્તુ જે જોઈએ એ લઈ આપે છે. અત્યારે જેમ મેં કીધું ને કે અત્યારે સ્વિમિંગની આઇટમ પણ બહુ સારી ચાલે છે અને ક્રિકેટ કીટનું ઉપાડ બહુ સારો છે. અત્યારે ક્રિકેટની અંદર તો બહુ ભાવ વધારો છે. અત્યારે ક્રિકેટમાં ઇંગ્લિશ વિલો બેટને થોડોક આમ 30-35% જેટલો વધારો છે ભાવમાં. ભાવ વધારાના કારણે થોડીક મીડિયમ આઇટમો વધારે ચાલે છે, બહુ મોંઘી વસ્તુઓ નથી ચાલતી એટલી બધી.